જેતપુરના ધોરાજી રોડ પર તાજેતરમાં નવો 53 કરોડના ખર્ચે ફ્લાય ઓવરબ્રિજ બનતા વર્ષો જૂનું રેલવે ફાટક કાયમી ધોરણે બંધ કરી દેવાયું છે. જો કે આ ફાટક બંધ થવાથી જલારામનગર 1, 2, 3 અને નીલકંઠ વિસ્તાર સહિત આસપાસના 7 જેટલા વિસ્તારોના રહીશોની મુશ્કેલી વધી છે, કારણ કે ફાટક સીધું જ રહેણાંક વિસ્તારને જોડતું હતું, પરંતુ હવે તે બંધ થતા સ્થાનિકોને પોતાના ઘરે જવા માટે લાંબો ચકરાવો ફરીને જવું પડે છે, જેના કારણે સમય અને ઈંધણનો વ્યય થાય છે. રેલવે ફાટક ફરી ખોલવાની માંગ સાથે આજે સ્થાનિક રહીશોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. મોટી સંખ્યામાં લોકો રેલવે ટ્રેક પર ઉતરી ગયા હતા. તેમણે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન પસાર થવાના સમયે જ તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. લોકો ટ્રેક પર બેસી જતા મામલો ગંભીર બન્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા રેલવે તંત્ર દ્વારા તાત્કાલિક વંદે ભારત ટ્રેનને જેતલસર જંકશન ખાતે જ રોકી દીધી હતી. તો બીજી તરફ વિરોધની જાણ થતા રેલવે આરપીએફ, ઉદ્યોગનગર પોલીસ અને સિટી પોલીસ, તાલુકા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. પોલીસ અધિકારીઓની હાજરીમાં વિરોધ કરી રહેલા સ્થાનિકોને સમજાવવાનો પ્રયાસ કર્યો અને મામલો થાળે પાડી પોલીસે રેલવે ટ્રેક ઉપર બેઠેલા તમામ લોકોને સમજાવી દૂર ખસેડ્યા હતા અને ટ્રેક સંપૂર્ણપણે ક્લિયર થયા બાદ જેતલસર ખાતે રોકાયેલી વંદે ભારત ટ્રેનને રવાના કરી હતી. આ ઘટનાને પગલે થોડા સમય માટે ટ્રેન વ્યવહારને અસર પહોંચી હતી, પરંતુ હાલ સ્થિતિ કાબૂમાં છે. આ મામલે સ્થાનિકોની માંગ છે કે તેમને અવરજવર માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા રેલવે ફાટક ફરી શરૂ કરવામાં આવે, જેથી સ્થાનિકોને ચકરાવું ન ખાવું પડે.
અમારે 11 વર્ષથી રહેશે ત્યારે આ ટ્રેનનો આ ફાટક ખુલ્લો હતો. અત્યારે મહિના દિવસથી આ બંધ થઈ ગયું છે. દિવાળીનો અમારો તહેવાર હતો એટલે કોઈ કાંઈ કરી ન હોગે એટલે બંધ થઈ ગયું છે. હવે અમારે હાલવું ચાલવું ક્યાંથી? અમારા છોકરા ક્યાંથી હાલે? અમારા ઘરવાળા, અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, તો આ ગઈઢા માણસ ક્યાંથી હાલે? આ સીડી મેલી છે, તમે એકવાર ચડો ઉતરો ખબર પડે. તમે આ રસ્તો અહીંથી જાઓ વાં સુધી ઉતરો, તમે અમારો નીચે રસ્તો ક્યાં છે? અમારો રસ્તો જોઈએ.
અમારે પગે હાલવાનો તો રસ્તો.
આજે અમે રેલ રોકવાનો કર્યો છે, નહીં નીકળે તો અમે જયેશભાઈ આગળ આ બધા ગયા છે કે આ તો જયેશભાઈને કેવું છે ને કે પોલીસ સ્ટેશને જાઓ, રેલવે સ્ટેશને જાઓ. કોણ જયેશભાઈની મોદી સુધી ફરિયાદ પહોંચે છે તો અમારી પહોંચવી જોઈએ ને કે ન પહોંચવી જોઈએ? માંગ અમારે ફાટક ખોલવાની છે, બીજું કાંઈ નહીં, અમારે રસ્તો જોઈએ.
અમારી માંગ છે આ ફાટક ખોલો તમે, બરોબર છે. અમારા ઘરમાં કોઈને તકલીફ થાય તો અમે પુલ વટીને પેશન્ટને પહોંચાડી નથી શકતા. પ્લસ અમારે એવી છોકરાઓ જે છે સાયકલ લઈને સ્કૂલે નથી જઈ શકતા, એમ જ કહે છે કે હાઈવે ઉપર નહીં. હાલની તકે છોકરાઓ રેલ ફાટક સાયકલ લઈને ટપીને જાય છે સ્કૂલે, અને કોઈ પણ બુઝુર્ગ હોય એ લોકોને પણ અહીં સીડી ચડી અને કઈ વસ્તુ લઈને અહીં આવી શકતા નથી. રિક્ષાવાળાને તમે કહો એટલે રિક્ષાવાળા એમ કે 100 રૂપિયા, કારણ કે રિક્ષાવાળાને ખબર જ છે કે હવે આ પુલ બંધ થઈ ગયો, હવે આ ફાટક બંધ થઈ ગઈ છે, પુલ ચાલુ થશે તો રાઉન્ડ મારીને પૈસા તો લેવાના જ છે. અમારી એક જ રજૂઆત છે કે અમને અહીંથી અમારો રસ્તો કરી દો, ભલે રિક્ષા ચાલે એટલો, પણ એટલો અમને રસ્તો કરી દો. અને
રજૂઆત તમે
રજૂઆત ભાવનગર કરેલ છે, જયેશભાઈ રાદડિયા પાસે 2 વખત જયેલ છે, 90 દિવસની મુદત પૂરી કરેલ છે, ત્યાર પછી અમે આ બધું આંદોલન કરેલ છે.
બેન, હવે જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો શું?
તો અમે નિરાકરણ નહીં આવે તો અમે તો આંદોલન પાછું કરાવશું. અમને મુદત આપે, અમને કે તો લેખિત અરજી પણ આપેલ છે અને અમે આમ આ વસ્તુ ચાલુ જ રાખેલ છે અને ચાલુ જ રાખવાના છે. અમારા ઘરવાળાને રોજ 100 રૂપિયાનું પૂરીને જાય, અમારે મજૂરી કરવી કે પછી પેટ્રોલ ના કરવા? અમારા છોકરાને વાનના બધા ભાડા વધી ગયા, છોકરાને બધા વાલીને એક જ ફોન આવે છે કે અમારે પુલ ટપીને આવવાનું છે એટલે ભાડું વધી જશે, પુલ ટપીને આવવાનું ભાડું વધી જશે. તો અમે અહીંયા ભાડે રહેતા હોય અને અમારે ભાડાનું કરવું કે સ્કૂલનું કરવું કે અમારા ઘરવાળાને કામે જવું કે શું કરવું?
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.